ૐ ગણેશ. જો તમારા બાળકનો જન્મ આશ્લેષા નક્ષત્રમાં હોય તો પછી શું કરવું, કયા દિવસે એનું શાંતિ વિધાન એટલે કે વિધિ કે પૂજા કરાવવું જરૂરી છે અને કેમ જરૂરી છે અને શું આનું મહત્વ છે, આજે આપણે આ વિષય ઉપર સત્સંગ કરીશું, કારણ કે ખૂબ જ મહત્વનો આ વિષય છે. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા જન્મકુંડલીમાં અથવા તો જે 27 નક્ષત્રો છે એ જ રીતે અમુક યોગો પણ છે જે વિશે આપણે સત્સંગ ભવિષ્યમાં કરીશું. પણ જો નક્ષત્રોની વાત કરીએ તો જે રીતે આશ્લેષા નક્ષત્ર છે, મૂળ નક્ષત્ર છે, જ્યેષ્ઠા નક્ષત્ર છે, નક્ષત્ર ગંડાત છે. આવામાં જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે એક તો જન્મ સમયે બહુ જ પ્રસવ પીડા પણ થતી હોય છે બાળકની માતાને, અને બાળકનો જન્મ થયા પછી પણ એ બાળક બીમારીમાં જતું રહે છે. ઘણી વખત એવું હોય છે કે બીમાર જ રહ્યા કરે અથવા અમુક નક્ષત્રમાં જન્મ હોય તો ભલે મોટી બીમારી ના થાય પણ પેલું કહે ને કે મહિનામાં લગભગ ક્યારેક ક્યારેક કંઈક ને કંઈક એને તકલીફો થતી જ રહેતી હોય છે. ઘણીવાર એવું પણ થતું હોય છે સંયોગવશે અમુક વખત બાળકનો જન્મ આવા કોઈ નક્ષત્રમાં થાય કે આવી કોઈ અવસ્થામાં થાય ત્યારે ખૂબ જ નાની ઉંમરમાં એ ભગવાનને પ્રિય થઈ જાય છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે બાળક કુસંગે જતા રહે છે, ખોટા માર્ગે જતા રહે છે અને અમુક અમુક આવા નક્ષત્રોમાં જો જન્મ થાય છે ને ત્યારે આ બનતું હોય છે. અને જ્યારે અમે જન્મ કુંડલી કે આ બધું જોઈએ ત્યારે આ બધું ખાસ તપાસ કરીએ, ચેક કરીએ. સૌથી પહેલાં તો કયા નક્ષત્રમાં જન્મ છે, નક્ષત્રના કયા ચરણમાં છે, એનું શું ફળ હોય છે, એનું શું શાંતિ વિધાન કે પૂજા પાઠ પહેલાં કરેલું છે કે નથી. તો હવે મૂળ આપણે વાત કરીએ સત્સંગ કે જો આશ્લેષા નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ થયો હોય તો બાળપણમાં જ ક્યારે, તો આપણા શાસ્ત્રોનું શું કથન છે કે જેવો બાળકનો જન્મ થાય એના 26મા દિવસે અથવા 26 દિવસ પછી જેટલું વહેલું શક્ય હોય બાળપણમાં જ આ નક્ષત્ર શાંતિ વિધાન એટલે કે આ નક્ષત્રમાં જો બાળકનો જન્મ થયો હોય તો એની પૂજા અવશ્ય કરાવી દેવી. તો હવે બીજો પ્રશ્ન ઘણીવાર એવો થાય કે આપણે તો એનું સૂતક પાડીએ 1.25 મહિના સુધી તો કેવી રીતે થાય? તો દરેક વખતે આવા જ્યારે કોઈ શાંતિ વિધાનો હોય, ખાસ કરીને જન્મ કે જનન સૂચિત શાંતિ વિધાન, તો આ વસ્તુની અંદર કોઈ સૂતક નથી લાગતું. ધ્યાનથી સાંભળજો, આવા નક્ષત્રની જ્યારે શાંતિ પૂજા પાઠ આદિ આપણે કરીએ કે કરાવીએ ત્યારે એમાં સૂતક નથી લાગતું, કારણ કે આ સ્પેશિયલ એટલા માટે જ છે કે એ સમયકાળ દરમિયાન એમાંથી બાળકને મુક્ત કરવાનું છે આ દોષમાંથી. બીજા નંબરની અંદર કે આટલા નાનપણમાં કે સાવ જન્મ પછીના આટલા દિવસોમાં કેમ આ વિધિ કરવી પડે, આટલી બધી ઉતાવળ કેમ કરવાની? એટલા માટે કે એના જીવનની પૃથ્વી પર આવ્યા પછી જસ્ટ શરૂઆત થાય છે, એના સ્વાસ્થ્ય ઉપર કોઈ અસર ના થાય, એના આયુષ્ય ઉપર કોઈ અસર ના થાય અને એના કારણે માતા પિતાને પણ કોઈ કષ્ટ કે પીડા ના થાય એટલે કહ્યું છે. બીજા નંબરનું કારણ કે આ જ્યારે નક્ષત્ર શાંતિ કે આદિ આપણે આ બધું કરીએ ત્યારે એમાં ગોમુખ પ્રસવ નામની શાંતિ હોય છે. હવે ગોમુખ પ્રસવ શાંતિ શું હોય? તો ગાય માતાના મુખમાંથી નવો બાળકનો જન્મ થયો હોય એક એવા ભાવ સાથેનું એક 10-15 મિનિટનું ગૌ માતાનું પૂજન છે. પછી બાળકને સુપડામાં રાખવામાં આવે, પછી એને ગાય માતાની નીચેથી એને પ્રદક્ષિણા જેવું ફરાવવામાં આવે. ટૂંકમાં હું તમને બહુ સંક્ષિપ્ત શબ્દોમાં કહું છું, પણ આનું એક પ્રોપર વિધાન છે. હવે જ્યારે આશ્લેષા નક્ષત્રના ચાર ચરણ, દરેક નક્ષત્રના ચાર ચરણ છે. હવે જેમ કે મૂળ નક્ષત્ર છે તો મૂળ નક્ષત્રના બધા ચરણમાં જન્મ થાય તો ખરાબ નથી. એક ચરણ એવું છે કે જેના ત્રણ ચરણ એવા છે કે જેમાં જન્મ થાય તો એ બહુ જ સારા જીવનમાં આગળ વધે છે, બધા ચરણમાં નહીં. પણ આશ્લેષા નક્ષત્ર એવું છે કે જેના ચારે ચાર ચરણમાં કોઈ પણ 1, 2, 3, 4 ચરણમાં જન્મ થયો હોય તો એ અશુભ જ માનવામાં આવે છે. એનું અવશ્ય વિધિ વિધાન કરાવવું જોઈએ. જે રીતે મેં કીધું એમ કે યા તો 26મા દિવસે બાળકના જન્મ પછી અથવા તો 26મા દિવસ પછી જેટલું વહેલું શક્ય હોય એટલું વહેલું આ પૂજાપાઠ આશ્લેષા નક્ષત્રમાં કરાવવું. હવે આ કરાવવું ક્યારે? તો જે રીતે એમાં કહ્યું છે કે આમ તો 26મા દિવસે. હવે 26મા દિવસે કેમ કીધું? તો કોઈ પણ નક્ષત્ર હોય, સેમ નક્ષત્ર દર 27 દિવસે આવે. એટલે પહેલા દિવસે જ્યારે બાળકનો જન્મ થયો તો એક દિવસ થયો અને એના પછીના 26 દિવસ એટલે 27 દિવસ થઈ ગયા. તો જ્યારે જન્મ પછીના 27મા દિવસે ફરીથી આશ્લેષા નક્ષત્ર આવે ત્યારે એ નક્ષત્રમાં જ આની પૂજા કરવાની હોય. માની લો કે એ સમયમાં ન કરી શકીએ, એના પછી ફરીથી જ્યારે 27 દિવસ પછી આશ્લેષા નક્ષત્ર આવે ત્યારે આશ્લેષા નક્ષત્રમાં અવશ્ય પૂજા કરાવી. હવે આ પૂજામાં શું હોય છે? તો રુદ્ર કલશ એટલે ભગવાન શિવજીની પૂજા હોય છે. આશ્લેષાના અધિષ્ઠાતૃ અથવા તો આશ્લેષાને સંબંધિત જે દેવતા છે એ નાગ દેવતા છે. ટૂંકમાં કહેવાનો અર્થ એવો છે કે આમાં પિતૃ હોય, નાગ હોય, શિવજી હોય, એનો હવન હોય, આવાહન હોય, સ્થાપન હોય, ગણેશ આદિ પૂજા હોય. હવે એ એક આખો પૂજા પાઠનો વિષય છે. તો કહેવાનો ફક્ત મારો અર્થ એટલો છે કે જો આશ્લેષા નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ થાય તો એમાં વિલંબ નહીં કરતા, કારણ કે ઘણીવાર તો કોઈને ખબર હોતી જ નથી કે આવા નક્ષત્રમાં પણ જન્મ થાય તો બાળકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અને પછી જ્યારે અમે જન્માક્ષર જોઈએ ને જ્યારે અમે નોટિસ કરીએ કે આશ્લેષા કે મૂળ કે જ્યેષ્ઠામાં છે, પણ હવે પછી થાય શું?
કે જે સમય પૂજા કરવાનો નીકળી ગયો હોય અને એના પછી તમે કરાવો તો હું 100% કહું છું કે એનું ફળ તમને નહિવત પ્રમાણે મળે. હા, એક શ્રદ્ધાભાવથી આપણે ભગવાનની પૂજા કરી હોય, નિષ્ફળ તો ના જાય, પણ જે સફળતા પ્રાપ્ત તમે બાળપણમાં પૂજા કરાવ્યા પછી એની યંગ એજમાં મળે બાળકની, એ તમને સફળતા યંગ એજમાં કરાવ્યા પછી ના મળે. એટલે આ બધું ધ્યાન રાખવું જરૂરી છે. તો આશ્લેષા નક્ષત્રના કોઈ પણ ચરણમાં બાળકનો જન્મ થયો હોય તો પૂજા ક્યારે કરવી? યા તો 26 દિવસ પછી, એટલે કે 27 દિવસ થશે જ્યારે સેમ નક્ષત્ર આવે ત્યારે, એ વખતે ના થાય તો ફરીથી જ્યારે આશ્લેષા નક્ષત્ર આવે ત્યારે કરવું. પછી જ્યારે આ નક્ષત્રની પૂજાની શાંતિ થાય એના પહેલા શું કરવામાં આવે છે? ગોમુખ પ્રસવ શાંતિ, સાક્ષાત ગૌ માતાને લાવી એમની પૂજા કરી અને જે મેં કીધું એ ગોમુખ પ્રસવ શાંતિ કરવામાં આવે છે. પૂજા દરમિયાન શું કરવામાં આવે છે? તો ભગવાન શિવજીની પૂજા, અભિષેક આદિ કરવામાં આવે, નાગદેવતાનું આવાહન આદિ કરવામાં આવે. એમાં પિતૃ શાંતિ, નાગદેવતાની શાંતિ, આશ્લેષાની શાંતિ અને સાથે સાથે એમાં યજ્ઞ યાગાદિ એટલે કે હવન આદિ પણ એમાં આવતું હોય છે. તો આ રીતે જો બાળકનો જન્મ આશ્લેષા નક્ષત્રમાં હોય તો વિના સંકોચે ભૂલ્યા વગર તમે આનું વિધિ વિધાન જરૂરથી કરાવજો, કારણ કે ઘણીવાર એવા પણ અમારી સાથે લોકો આવ્યા છે કે જ્યારે અમે આ વસ્તુ કહીએ ત્યારે એ કહે કે હા, અમને જ્યારે અમારા બાળકનો જન્મ થયો ત્યારે કોઈ મહારાજે કીધું હતું, પણ અમે આમાં માનતા નહોતા એટલે અમે નહોતું કરાવ્યું. અને પછી જ્યારે તકલીફ શરૂ થાય ત્યારે માનતા થઈ જાય અને પછી નિવારણ તમે કરવા આવો કે જાઓ તો પછી એનું ફળ ના મળે, કારણ કે સમય નીકળી ગયો હોય. તો આશ્લેષા નક્ષત્રમાં જો જન્મ થયો હોય તો અવશ્ય પોતાના બાળક માટે આ શાંતિ વિધાન કરાવવી જરૂરી હોય છે. ૐ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.